Ahmedabad Mitra ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યમાં the Sabarmati report film થઈ શકે છે કરમુક્ત. પંદર નવેમ્બરના રોજ રિલીઝ થયેલી એકતા કપૂર નિર્મિત અને વિક્રાંત મેસી, રાશિ ખન્ના સ્ટારર ફિલ્મ the Sabarmati report હાલ ચર્ચામાં છે. આ ફિલ્મ બે હજાર બેના ગોધરા કાંડ પર આધારિત છે, જે ભારતીય રાજકારણમાં સૌથી વિવાદાસ્પદ મુદ્દાઓમાંનો એક છે. આ ફિલ્મ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ahmedabadના આશ્રમ રોડ પર આવેલ સિટી ગોલ્ડ સિનેમાઘરમાં નિહાળવાના છે. તેમજ ગુજરાતમાં ફિલ્મ ટેક્સ ફ્રી કરવામાં આવે તેવી શક્યતા પણ સેવાઈ રહી છે. ટીચ ફોર india દ્વારા આર્ટ્સ ફેલોશિપની શરૂઆત કરાઈ. શિક્ષણને સમર્પિત નોન પ્રોફિટ સંગઠન ટીચ ફોર india એ પોતાની પંદરમી વર્ષગાંઠ પર મ્યુઝિકલ વિથ લવની સાથે આર્ટ્સ ફેલોશિપ શરૂ કરી છે. આ ફેલોશિપ બાળકોને શ્રેષ્ઠ શિક્ષણ પ્રાપ્ત કરવામાં અને ફેલોને નેતૃત્વ વિકાસના ગુણ પ્રાપ્ત કરવાના અવસર આપશે. સાણંદના ઈયાવા પાસે કંપનીમાંથી ચોરેલા સાયલેન્સર સાથે પાંચને દબોચ્યા. ahmedabad ગ્રામ્ય એસઓજીની ટીમે સાણંદના ઈયાવા પાટિયા પાસે બાતમી આધારે છાપો મારી એક કંપનીમાંથી ચોરેલ નવ સાયલેન્સરને વેચાણ કરતા રંગે હાથ સાણંદ વિરમ ગામના કુલ પાંચ શખ્સોને ઝડપી લીધા છે, જેમાં એક જાણીતી કંપનીના કોન્ટ્રાક્ટમાં ચાલતી બસનો ડ્રાઈવર અને કંપનીના કર્મી બેની સંડોવણી ખુલી હતી અને કંપનીમાં અગાઉ એકવીસ સાયલેન્સરની ચોરી કરી હોવાનું ખુલતા છ શખ્સો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. ધોળકા રૂરલ પોલીસે પાઇપ ચોરીના ગુનામાં પાંચ આરોપીઓને પકડ્યા. ધોળકા રૂરલ પોલીસ સ્ટેશનમાં અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની ચોરીના નોંધાયેલ ગુનાની તપાસ ચાલુ હતી. આ દરમિયાન એએસઆઈ અને હેડ કોન્સ્ટેબલની બાતમી આધારે ધોળકા રૂરલ પોલીસે આ ગુનામાં ચોરી થયેલ અંડરલાઇન પાણીની પાઇપો નંગ વીસ કિંમત રૂપિયા ત્રણ લાખ ચોવીસ હજારની મત્તાની તથા ચોરીમાં ઉપયોગમાં લીધેલ આઈસર કિંમત રૂપિયા પાંચ લાખ અને જેસીબી કિંમત રૂપિયા આઠ લાખ પચાસ હજાર મળી સોળ લાખ ચુમ્મોતેર હજારના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બગોદરા નજીક મીઠાપુર પાટિયા પાસે ડમ્પર અને કાર વચ્ચે અકસ્માત. બાવળા તાલુકાના બગોદરા લીંબડી હાઈવે પર આવેલ મીઠાપુર ગામના પાટિયા પાસે ડમ્પર અને કાર વચ્ચે અકસ્માત થવા પામ્યો હતો, જેમાં કાર ચાલકને ગંભીર ઇજાઓ થઈ હતી અને તે કારમાં ફસાઈ ગયો હતો. જો કે એકસો આઠની ટીમે મહા મુસીબતે બહાર કાઢી સારવાર માટે હોસ્પિટલ પહોંચાડ્યો. ડમ્પર ચાલકે પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવીને કારને જોરદાર ટક્કર મારી હતી, જેના કારણે કાર હાઈવે ઉપર પલટી મારી ગઈ હતી. ખેડૂતોને ડીએપી યુરિયા ખાતર નહીં મળતા મામલતદારને આવેદન અપાયું. બાવળામાં ખેડૂતોને ડીએપી અને યુરિયા ખાતર મળતું નથી અને ખાતર વિક્રેતા ખાતર આપે છે તો તેની સાથે ફરજિયાત મલ્ટીની થેલી આપે છે. અત્યારે ઘઉંની વાવણીની સિઝન ચાલી રહી છે ત્યારે ખેડૂતોને ખાતરની જરૂર પડે છે. જો ટાઈમસર ખાતર ના મળે તો વાવેતર નિષ્ફળ જાય છે એમ છે. જેથી બાવળા તાલુકાના ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો અને તાલુકાના ખેડૂતોએ બાવળા મામલતદારને આવેદનપત્ર આપ્યું છે.
ચોરી કરેલા ત્રણ બાઇકથી દસ રાહદારીના મોબાઈલ ફોન લૂંટનાર ગેંગના બે પકડાયા. શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી બાઇકની ચોરી કર્યા બાદ તે બાઇકની મદદથી રાહદારીઓના હાથમાંથી મોબાઈલ ફોન લૂંટી લેતી ટોળકીના બે સભ્યોની પોલીસે ધરપકડ કરી હતી. બંને પાસેથી ચોરી કરેલા ત્રણ બાઇક અને લૂંટ કરેલા બે મોબાઈલ ફોન મળી આવ્યા હતા. તેમાં પણ દિવાળીના સમયગાળામાં આ ટોળકીએ સાત મોબાઈલ ફોન લૂંટ્યા હતા. બાકી રહેલા ફોન અન્ય બે આરોપી લઈને ભાગી ગયા છે. સ્વેટર અને બ્લેન્કેટ તૈયાર રાખજો. રાજ્યમાં આવતીકાલથી ઠંડીનું જોર વધવાની અંબાલાલની આગાહી. રાજ્યમાં આવતીકાલથી ઠંડીનું જોર વધશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સામાન્ય રીતે નવેમ્બરની શરૂઆત સાથે જ કડકડતી ઠંડીની શરૂઆત થઈ જતી હોય છે, પણ આ વર્ષે હજી સુધી જોઈએ તેવી ઠંડી નથી પડી. જોકે હવે આગામી દિવસોમાં લોકોએ કડકડતી ઠંડીનો સામનો કરવા તૈયાર રહેવું પડશે તેવી અંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી છે. લગ્નસરા પહેલા ગઠિયાઓનો નવો કિમિયો. લોકોના ફોનમાંથી ડેટા ચોરી લેવા માટે સાયબર ગઠિયાઓએ નવો કિમિયો અજમાવ્યો છે. દિવાળી પછી હવે લગ્નસરાની સિઝન શરૂ થતાં સાયબર ગઠિયાઓ લોકોને વોટ્સઅપમાં લગ્નની કંકોત્રી મોકલી રહ્યા છે. આ કંકોત્રી ડાઉનલોડ કરીને ઓપન કરતાની સાથે જ સાયબર ગઠિયાઓ પાસે તે ફોનનો તમામ ડેટા પહોંચી જાય છે. ત્યારબાદ ગઠિયાઓ તે ડેટાના આધારે લોકો સાથે છેતરપિંડી કરી રહ્યા છે. શેરબજારમાં વધુ નફાની લાલચમાં ફસાઈ બે બિલ્ડર સહિત ત્રણે બે પોઈન્ટ પંચોતેર કરોડ ગુમાવ્યા. શેરબજારમાં રોકાણ કરી વધુ નફો કમાવાની લાલચમાં ahmedabadના એક બિલ્ડર સહિત બે બે પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયા ગુમાવ્યા છે. ઈસનપુરના બિલ્ડરે ટુકડે ટુકડે એક પોઈન્ટ એકાણું કરોડ રોક્યા હતા. ગઠિયાઓએ તેને એક પોઈન્ટ બાવન લાખ વિડ્રો કરવા દીધા હતા, જ્યારે બાકીના એક પોઈન્ટ નેવ્યાસી કરોડ ઉપાડી ન શકાયા. બીજી ઘટનામાં દરિયાપુરની એક વ્યક્તિને પંચ્યાસી પોઈન્ટ સાડત્રીસ લાખના રોકાણની સામે એપ્લિકેશનમાં નફા સાથે એક પોઈન્ટ પચાસ કરોડ દેખાયા હતા, પરંતુ તેઓ પૈસા વિડ્રો કરી નહીં શકતા શંકા જતા અંગે ફરિયાદ નોંધાવી હતી.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.